જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ એકદમ નવી રીતે અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવું ગરમા ગરમ મકાઈના લોટનું ખીચું. તો આ ખીચું તમે ફક્ત 5 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં તો એટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે કે તમે એકવાર બનાવશો તો વારંવાર તમને આ ખીચું ખાવાની ઈચ્છા થશે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ શિયાળા માટે સ્પેશિયલ ગરમા ગરમ મકાઈના લોટનું ખીચું. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ખીચું બનાવવા માટે લોટ લઈ લઈશું. તો અહીંયા મેં કરકરો મકાઈનો લોટ લીધો છે. તમે બારીક મકાઈનો લોટ પણ લઈ શકો છો અને આ રીતના કરકરો પણ લઈ શકો છો. બંને લોટનો તમે ખીચું બનાવી શકો છો. અને આપણે આ પીળી મકાઈના લોટનું ખીચું બનાવીને તૈયાર કરીશું. એકવાર તમે આ રીતના બનાવશો તો બીજા બધા જ ખીચા ખાવાનું ભૂલી જશો, એટલું ટેસ્ટી આપણે આ ફક્ત 5 જ મિનિટમાં ખીચું બનાવીને તૈયાર કરીશું. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર પેન ગરમ કરવા માટે મૂકી દઈશું અને પેનને આપણે સરસ ગરમ થવા દઈશું. પેન ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તો આ ખીચું તમારે સિંગ તેલમાં બનાવવાનું, એટલે ખીચાનો સ્વાદ ખૂબ જ સરસ આવે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. તમે મકાઈનું ખીચું પણ કહી શકો છો અને વઘારેલો ખાટો મકાઈનો લોટ પણ કહી શકો છો. 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન અજમો એડ કરીશું. અજમો એડ કરવાથી ખીચાની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને પચવામાં પણ તે હળવું રહે છે. તો અહીંયા આપણા રાઈ અને જીરું એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે 8થી 10 કળી આપણે લસણની આ રીતના ઝીણું ચોપ કરી લીધું છે. તો આપણે લસણ એડ કરીશું. 3 લીલા મરચાં લીધા છે તો મરચાં એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરીશું. એકવાર આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. મરચાં અને લસણનો કલર ચેન્જ થાય ત્યાર પછી આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝની ડુંગળી આપણે એડ કરી દઈશું અને એકાદ મિનિટ માટે સરસ ડુંગળીને થોડી ચડવા દઈશું. થોડો ક્રન્ચી ટેસ્ટ ખીચાની અંદર ખૂબ જ સરસ લાગે છે. જો તમે લસણને ડુંગળી ના ખાતા હોય તો તમે લસણ ડુંગળી સ્કીપ કરી શકો છો, પણ લસણની ડુંગળીની ફ્લેવર આ ખીચાની અંદર ખૂબ જ સરસ આવે છે. અહીંયા આપણે એકદમ અલગ રીતે આ ખીચું બનાવીને તૈયાર કરીએ છીએ અને તેનો સ્વાદ તો તમે એકવાર ખાશો તો ખાતા જ રહી જશો, એટલો આ ટેસ્ટી ખીચાનો સ્વાદ આવે છે. શિયાળામાં આ રીતના તમે ગરમા ગરમ ફક્ત 5 જ મિનિટમાં આ મકાઈનું ખીચું બનાવીને ખાઈ શકો છો અને ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે. 1 મિનિટ પછી આપણે તેની અંદર આદુની પેસ્ટ ઉમેરીશું. તો અડધી ટેબલ સ્પૂન જેટલી આપણે આદુની પેસ્ટ ઉમેરીશું. તેને પણ આપણે તેલની અંદર થોડીક વાર માટે સાતળી લઈશું. તમે ઝીણું ચોપ કરેલું આદુ ઉમેરી શકો છો.
અહીંયા હું પેસ્ટનો ઉપયોગ કરી રહી છું. આદુ, લસણ, મરચાં અને ડુંગળીની ફ્લેવર આ ખીચાની અંદર ખૂબ જ સરસ આવે છે. શિયાળામાં તમે સવારે નાસ્તામાં અને સાંજે પણ તમે આ રીતના ગરમા ગરમ ખીચું બનાવીને સર્વ કરી શકો છો. નાનાથી લઈ મોટા બધા જ આ ખીચું ખાઈને ખુશ થઈ જશે, એટલું ટેસ્ટી આ ખીચું બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણા ડુંગળી, મરચાં, લસણ સરસ સંતરાઈ ગયા છે. હવે આપણે થોડા મસાલા કરી લઈશું. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. 2 પિંચ જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. ઓછા મસાલામાં તો પણ એકદમ ટેસ્ટી આ ખીચું બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણા મસાલા પણ એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે મકાઈનો લોટ લીધો છે, તે જ કપથી આપણે 1.5 કપ પાણી એડ કરીશું. જેટલો લોટ હોય તેનાથી તમારે 1.5 ગણું પાણી એડ કરવાનું છે. તો 1 કપ લોટની સામે તમારે 1.5 કપ પાણી એડ કરવાનું છે. જો તમારે થોડુંક ઢીલું ખીચું જોતું હોય તો તમે થોડુંક વધારે પણ પાણી એડ કરી શકો છો. અહીંયા આપણે પરફેક્ટ માપથી આ ખીચું બનાવીને તૈયાર કરીશું, એટલે તમને માપનો પણ અંદાજો રહે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ સમયે તમે મસાલા ચેક કરી શકો છો. જો તમને મીઠું ઓછું લાગે તો તમે આ સમયે એડ કરી શકો છો. અહીંયા આપણે લીલા મરચાં થોડા તીખા લીધા છે, એટલે આપણે લાલ મરચું એકદમ સામાન્ય જ એડ કર્યું છે. તો હવે આપણે આ પાણીને થોડીક વાર માટે ઉકળવા દઈશું. અહીંયા આપણું પાણી એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. હવે આપણે તેની અંદર થોડા લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણા એડ કરવાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે મકાઈનો લોટ એડ કરી દઈશું. તો આપણે લોટને એડ કરતા જઈશું અને આ રીતના વેલણના મદદથી આપણે તેને કન્ટિન્યુ હલાવતા જઈશું, એટલે ખીચાની અંદર ગાંઠા ના પડે. અત્યારે જ આ ખીચાનું એકદમ સરસ સુગંધ આવી રહી છે અને જ્યારે તમે ખીચું ખાશો ત્યારે તો તમે ખાતા જ રહી જશો, એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ આ ખીચું બનીને તૈયાર થશે. અહીંયા આપણે એકદમ સારી રીતે લોટને મિક્સ કરી લેવાનો છે. આ સમયે તમે ગેસને એકદમ ધીમો કરી દેવાનો અને પછી તમારે લોટ એડ કરવાનો. તો અહીંયા આપણે એકદમ સારી રીતે લોટને મિક્સ કરી લીધો છે. તો બધું જ મિક્સ કર્યા પછી આપણે તેની અંદર 1/4 કપ આપણે દહીં એડ કરીશું. માપમાં આપણે જોઈશું તો 5 ટેબલ સ્પૂન જેટલું આપણે દહીં એડ કરીશું. તો દહીં તમે પાણીની અંદર પણ એડ કરી શકો છો અને આ રીતના તમે છેલ્લે પણ એડ કરી શકો છો. દહીંને આપણે લોટની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, જો તમે આ રીતના મકાઈનું ક્યારે પણ ખીચું બનાવીને ના ખાધું હોય તો એકવાર તમે આ મારી રીત પ્રમાણે ચોક્કસથી બનાવજો. નાનાથી લઈ મોટા બધા જ વ્યક્તિ આ ખીચું ખાઈને ખુશ થઈ જશે અને વારંવાર તમને આ ખીચું ખાવાની ડિમાન્ડ કરશે. એટલું ટેસ્ટી આપણે આ ખીચું બનાવીને તૈયાર કરીશું. આ રીતના પ્રેસ કરશો એટલે ગાંઠા હશે તે પણ સરસ ભાગી જશે. દહીં તમારે થોડું ખાટું લેવાનું, એટલે ખીચાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે.
અત્યારે જ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ ખીચું બન્યું છે અને સુગંધ એટલી સરસ આવી રહી છે. તો અહીંયા આપણે એકદમ સરસ દહીં મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકીને 5-1 મિનિટ માટે લોટને સરસ બફાવા દઈશું. તો 7-1 મિનિટ પછી આપણે ખીચાને ચેક કરી લઈશું. વચ્ચે તમે એકવાર ખીચાને ચેક કરી શકો છો. તો તમે જોઈ શકો છો, ખોલતાની સાથે જ એટલી સરસ સુગંધ આવી રહી છે અને લોટ પણ આપણો એકદમ સરસ બફાઈ ગયો છે. એકદમ પરફેક્ટ માપથી આપણે આ ખીચું બનાવ્યું છે, એટલે ખીચું આપણું એકદમ સરસ બન્યું છે, ડ્રાય નથી રહ્યું. આ રીતના તમારે ખીચું થોડુંક લસલસતું રાખવાનું. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ખીચાને આપણે સર્વ કરીશું. તો સર્વ કરવા માટે આપણે આ રીતના એક કોઈ પણ તમારે વાટકી કે બાઉલ લઈ લેવાનું અને તેની અંદર આપણે ખીચાને એકદમ સરસ રીતે આપણે સર્વ કરીશું, એટલે ખાવામાં અને દેખાવામાં ખૂબ જ સરસ લાગશે અને બાળકોને તો આ રીતના કંઈક નવીનતાવાળું તમે આપશો તો તે ખુશ થઈને ખાશે. અહીંયા આપણે એકદમ સરસ પ્રેસ કરી દઈશું. બાઉલની અંદર તમારે થોડું તેલ લગાવી લેવાનું, એટલે આસાનીથી તે અનમોલ થઈ જાય. આ ખીચું ગરમા ગરમ જ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે ખીચાને સર્વ કરી લઈશું. તો હવે આપણે ખીચાના બાઉલ ઉપર આ રીતના એક પ્લેટ રાખીશું અને તેને આપણે આ રીતના બધું કરીને સર્વ કરી લઈશું. તમે તેલ લગાવ્યું છે તો આસાનીથી એકદમ સરસ ખીચું અનમોલ થઈ જશે અને તમે જોઈ શકો છો એકદમ સરસ દેખાવમાં અને નાનાથી લઈ મોટા બધા જ આ રીતના તમે ખીચાને સર્વ કરશો તો જોઈને જ તે ખુશ થઈ જશે. તો હવે આપણે આચાર મસાલો છાંટીશું. તો તમે આ રીતના ઉપરથી આચાર મસાલો એડ કરીને તેલ એડ કરીને ખાશો તો ખીચું ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન ભરીને સિંગતેલ એડ કરીશું. તો અહીંયા આપણું ગરમા ગરમ મકાઈના લોટનું ખીચું બનીને તૈયાર છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે મકાઈના લોટનું ખીચું ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મકાઈના લોટના ખીચાની રેસીપી કેવી લાગી. જો તમને આ ખીચાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.